Hey guys, welcome and welcome back to my channel, my vlog. હું આશા કરું છું કે તમે બધા ખુશ હશો, સ્વસ્થ હશો અને મજામાં હશો. કેવી ચાલે છે તમારા લોકોની નવરાત્રિની શોપિંગ? સરસ ચાલે છે ને? હું પણ મસ્ત ને એવી નવરાત્રિની શોપિંગ કરી રહેલી છું અને આજે નવરાત્રિની શોપિંગને ધ્યાનમાં રાખીને જ હું મસ્ત ને એવું વ્લોગ તમારી સાથે લઈને આવી છું. હવે તમે લોકો એવું વિચારતા હશો કે હું આજે ગુજરાતીમાં વાત કેમ કરું છું, રાઈટ? તો મેં આપકો, સોરી, તો મેં તમને કહી દઉં કે આજે મેં ખુદ મારી જાતને ચેલેન્જ આપી છે કે આજે હું આખા વ્લોગમાં હિન્દી વર્ડ યુઝ નહીં કરું, કારણ કે મેં નોટિસ કર્યું કે મેં લાસ્ટવાળા વ્લોગમાં હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ બધું મિક્સ કરી દીધું છે એ વ્લોગમાં. તો આજે વિચાર્યું કે હું ગુજરાતી છું તો આજે એક વ્લોગ તો ગુજરાતી બને નહીં યાર. બીજી વસ્તુ કે જે જગ્યાના વ્લોગ બનાવવા જઈ રહેલી છું એ જગ્યા બહુ જ મસ્ત છે. મતલબ કે હું વેઇટ કરતી હતી કે હું એ જગ્યાના વ્લોગ તમારી પાસે ક્યારે લાવું. ઓલરેડી મેં એના શોર્ટ્સ વિડીયો યુટ્યુબ પર મારી ચેનલ પર આવી ગયા છે, પણ એનો ફૂલ વ્લોગ જે અત્યારે તમારી સામે આવવાનો છે. તો યસ, મેં મારી જાતને ચેલેન્જ આપી છે કે આજે હું હિન્દી વર્ડ યુઝ નહીં કરું. તો હવે તમે એ વિચારતા હશો કે હું કઈ જગ્યાના વ્લોગની વાત કરું છું, રાઈટ? શાંતિ રાખો, કહી દઉં છું. અચ્છા, કહી દઉં છું. જગ્યા છે, અગર હું તમને કહું તો વડોદરાની બહુ જ ફેમસ જગ્યા, એકદમ સસ્તી પણ વેરાયટી ઓફ કલેક્શન એ જગ્યા જ્યાં પબ્લિક બહુ જ બધી શોપિંગ કરે છે અને જ્યાં સાડી, ચણિયાચોલી, બ્લાઉઝ, દુપટ્ટા, સાડી લેસીસ, પછી સાડીના લટકન, ચણિયાચોલીના લટકન, લેસ, ગોટાપટ્ટી, પછી ચપ્પલ, કિડ્સના કપડાં, મતલબ ડિફરન્ટ ટાઈપ ઓફ વેરાયટીઝ છે એ જગ્યા પર. અને એ છે વડોદરાનું એકદમ ફેમસ બિગેસ્ટ માર્કેટ, જો હું તમને કહું તો છે કુણાલ ચાર રસ્તા. યસ, તમે લોકો જાણતા જ હશો કુણાલ ચાર રસ્તા. તો આજે હું તમારી સામે કુણાલ ચાર રસ્તાનો વ્લોગ લઈને આવી ગઈ છું. હું ઉમ્મીદ કરું છું કે તમને બધાને એ વ્લોગ ગમશે. મેં મારી સાઈડથી પૂરી કોશિશ કરી છે કે જેટલું કવર કરી શકું એટલું મેં કવર કર્યું છે. હાલાકી જે ટાઈમે અમે સોરી, જે ટાઈમે અમે આ વ્લોગ બનાવવા માટે ગયા હતા એ ટાઈમ હતો રાતનો ટાઈમ, તો જેટલું કવર થયું છે એટલું મેં કર્યું છે. હું આશા રાખું છું કે તમને બધાને આ વ્લોગ જોવાની મજા આવશે અને મજાની સાથે સાથે તમે બધા પણ જશો નવરાત્રિની ખરીદી કરવા કુણાલ ચાર રસ્તા. તો ચલો, વધારે મોડું નથી કરતા, હું તમને લઈ જાઉં છું મારી સાથે, તમે પણ ચલો કુણાલ ચાર રસ્તા કઈ શોપિંગ કરવા માટે ચણિયા ચોલીની. કેટલા વાળા છે આ? 100 રૂપિયા. 100 રૂપિયા. અને ઉપરવાળા 150.
અહીંયા અંદર આવતા જ બહુ જ સરસ મોજડી અને ચપ્પલના કલેક્શન હતા, જે 100 અને 150ની આસપાસ હતા.
તો ગાઈસ, અહીંયા 500માં બે સાડી છે, બનારસી સાડી. ગાઈસ, આ 1000માં બે છે અને આ 700માં બે છે.
આ સિવાય જેવું કે મેં તમને અહીંયા કીધું, અહીંયા બહુ જ બધા લટકન, લેસીસ, ગોટાપટ્ટી જે અહીંયા અવેલેબલ હતા. તમને જણાવી દઉં કે અહીંયા જે વ્હાઇટ મિરર વર્કમાં જે ચનિયો હતો, આખી પેર જે હતી એ 2000ની હતી. અહીંયા બીજા પણ કલેક્શન હતા.
850 મારા બેન.
850.
હા, કોઈ પણ લો 850. ચલો સ્ત્રી ટુ લઈ જાઓ.
અહીંયા 850ના ખાલી ચણિયા હતા, 16 મીટરની ઘેર. અહીંયા બહુ જ બધા ચણિયાચોળીના બ્લાઉઝીસ હતા, જે 200 200માં હતા અને બહુ ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ્સના હતા બ્લાઉઝીસ. 1500થી અહીંયા ચણિયાચોળીની સ્ટાર્ટિંગ થતી.
1500થી સ્ટાર્ટ થાય છે. અચ્છા, અને આ તમે કેટલા વાગે અહીંયા બેસો છો? સવારથી લઈને સાંજ સુધી. આખું કે ખાલી આખું? ગાઈસ, 800 વાળો પીસ છે આખો.
જેવું કે તમને બધાને મેં જણાવ્યું, અહીંયા બહુ જ સરસ કલેક્શન હતા. 1500થી સ્ટાર્ટ થતું હતું અને યસ, પેલી જે પેર હતી એ 800ની હતી.
કેટલા મીટરનો ઘેર? 7 મીટરનો અને કોટન. કચ્છી વર્કમાં કેટલા કીધા? 800 ને? 800માં આખી પેર.
સો ગાઈઝ, આ કોટનમાં પિંક કલરના જે ચણિયાચોળી છે એ 3200ના હતા અને બહુ જ સરસ હતા.
કેટલા આરા છે?
બધા અલગ અલગ ભાવ છે.
કેટલાથી ચાલુ થાય છે?
650, 500, 700, જેવા જોઈએ એવા તમારે મળશે બ્લાઉઝ.
ઓકે ગાઈસ, તો આગળના વિડીયોમાં જેવું તમે જોયું એવું મેં આ બ્લોગ અમે જ્યારે શૂટ કરવા ગયા કુણાલ ચાર રસ્તા, કલેક્શનની તો વાત જ નહીં કરો, બહુ જ અલગ અલગ કલેક્શન હતા અને બહુ જ સરસ કલેક્શન હતા. બીજી વસ્તુ કે જ્યારે અમે ત્યાં ગયા તો ઓલરેડી એ રાતનો ટાઈમ થઈ ચૂકેલો હતો, તો અંધારું થઈ ગયેલું. માર્કેટ બહુ જ મોટું છે, તો અમે જેટલું કવર કરી શકીએ એટલું અમે કવર કર્યું અને અમે પછી નેક્સ્ટ ડે ગયેલા દિવસના ટાઈમે, બપોરનો ટાઈમ હતો ત્યારે ગયેલા અને બીજું બધું જે છે અમે બપોરના ટાઈમે કવર કરેલું, સોરી, કવર કરેલું છે. ઓકે, તો હું આના પછીનો જે વિડીયો આવશે એ નેક્સ્ટ ડે બપોરનો છે, તમે પ્લીઝ એની પણ મજા.
તમને બધાને જણાવવાનું કે આ બીજો દિવસ છે જે બપોરનો ટાઈમ છે ને અમે બપોરના ટાઈમે આવ્યા છે. 1 વાગ્યાનો ટાઈમ છે જે અમે વ્લોગ સ્ટાર્ટ કરેલો છે. ગરમી હતી, તાપ બી બહુ જ લાગતો હતો, પણ કાલે રાત્રે બહુ જ અંધારું થઈ ગયેલું, તો એટલે અમે પછી બાકીનું જે છે એ આજના દિવસે કવર કર્યું છે. માર્કેટ જસ્ટ ઓપન જ થયું છે અને અહીંયા બ્લાઉઝના કલેક્શન બહુ બધા મળી જશે, બહુ જ વેરાયટી ઓફ બ્લાઉઝીસ મળી જશે, જે 200થી છે, 500ના બે છે, 700ના બે છે, 1000ના બે છે, તો અલગ અલગ ટાઈપના બહુ જ બધા બ્લાઉઝ છે. બસ તમારે થોડુંક શોધવું હોય તો તમે શોધી શકો છો આ ઢગલામાંથી, પણ મટીરિયલ પણ સારું હોય છે, જેવું તેવું નથી હોતું. અહીંયા તમે જોઈ શકો છો, અમે માર્કેટની પાછળની સાઈડથી અહીંયા કલેક્શન જોઈ રહેલા છે. બહુ મોટું માર્કેટ છે, બહુ પબ્લિક હોય છે, તમે એકવાર વિઝિટ કરી શકો છો.
200 રૂપિયા.
નવરાત્રિ માટેની બેસ્ટ પ્લેસ છે, બેસ્ટ.
તો ગાઈસ, અહીંયા બહુ બધા બ્લાઉઝ છે જે 200 રૂપિયાના.
650. આ 500માં બે છે ગાઈસ. બધી અલગ અલગ વેરાયટીના બ્લાઉઝ છે.
3200. બીજો કલર છે એમાં?
બ્લાઉઝ.
કેટલા મીટરનો ઘેર છે?
8 મીટર.
8 મીટર. અને કેટલા કીધા આના?
28.
28.
ભાવ થઈ જશે.
2800.
અહીંયા બાંધણી, લહેરિયું, કોટન, કચ્છી વર્ક, અજરક, બનારસી, બહુ જ અલગ અલગ ટાઈપના ચણિયા ચોલી હતા.
તો કુણાલ ચાર રસ્તાનો જે બ્લોગ છે એ અહીંયા પૂરો થાય છે. હું ઉમ્મીદ કરું છું કે તમને આ બ્લોગ જે છે એ ગમ્યો હશે અને મેં કોશિશ કરી છે કે આખો બ્લોગ મેં ગુજરાતીમાં કવર કરું. અગર કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. પણ યસ, તમે લોકો પણ કુણાલ ચાર રસ્તા જઈને જલ્દીથી શોપિંગ કરી શકો છો, because આ સૌથી ચીપેસ્ટ, મતલબ કે સૌથી સસ્તું માર્કેટ છે, સૌથી મોટું માર્કેટ છે અને બહુ જ બધી વેરાયટીઝ છે. ઢગલામાંથી પણ તમે શોધી શોધીને બહુ જ સરસ એવું કલેક્શન કાઢી શકો છો. બાકી તો અહીંયા દુકાન વગેરે તો છે જ, ઓઢણીના પણ કલેક્શન હતા અને બધી બહુ જ અલગ અલગ વેરાયટી હતી. તો તમે એકવાર પર્સનલી અહીંયા જશો ને તો તમને બહુ જ ગમશે ને તમે ડેફિનેટલી કંઈક ને કંઈક તો લઈને જ આવશો. વિડીયોને વધારે લાંબો નથી કરતી. કાલે મળીશું નવા વિડીયો સાથે, નવા દિવસની સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ. અરે, એક વાત તો કહેવાની ભૂલી જ ગઈ. વિડીયોને હજુ સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો જલ્દીથી જઈને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.